પાદરામાં નગર નાગરિક બેંક તરફથી સભાસદ ભેટ વિતરણનો શુભારંભ કાર્યક્રમ પાદરાના સંતરામ મંદિર ખાતે યોજાયો જેમાં મહંત મોહનદાસજી મહારાજ પાદરાના ધારાસભ્ય ચેતનસિંહ ઝાલા બેંક પ્રમુખ બાબુભાઈ ઉપપ્રમુખ સચિન ગાંધી સંજય પટેલ પરેશ ગાંધી અને અશોકભાઈ સહિત તમામ ડિરેક્ટરો ઉપસ્થિત રહ્યા આ પ્રસંગે પચાસ જેટલા સભાસદોને ચાદીનો સિક્કો ભેટ આપી ભેટ વિતરણનો આરંભ કરવામાં આવ્યો બેંક સમય બાદ સાંજે લઈને સુધી તમામ સભાસદોને આવશે એવી માહિતી સચિન ગાંધી અને સંજય પટેલે આપી પાદરા નગર નાગરિક બેંકના આ પ્રયાસથી સભાસદોમાં આનંદ અને ઉત્સાહનો માહોલ જોવા મળ્યો આજે પાદરા નગર નાગરિક બેંક નું ગીફ વતરણ કાર્યક્રમ

વિતરણ થશે તમામ સભાસદોને આપના મીડિયાના મીડિયાના માધ્યમથી જણાવવા માંગુ છું અને વધુમાં કે જેનું કેવાયસી થયેલું હશે બેંકે જે સભાસદો જે બેંકના માલિકો છે એ સભાસદોએ જેને પણ કેવાયસી કરાયું હશે એને આ ગિફ્ટ મળશે ના કરાયું હોય એને કેવાયસી કર્યા પછી ગિફ્ટ મળશે અને જેનું પણ ઓવરડ્યુ છે એ ઓવરડ્યુ ભર્યા પછી જ એ ગિફ્ટ મળશે અમુક એવા નિયમો બનાયા છે અને આજે આ શુભારંભ કર્યું છે અને બેન્કેથી જ આ સાડા થી સાડા ના સમયના ગાળામાં બેન્કેથી જ આ ગિફ્ટનું વિતરણ થશે અને ઓગણપચાસ શેર સુધી ત્રણ ગ્રામનો સિક્કો અને પચાસ શેરથી ઉપર જેના પણ હોય એને સાત ગ્રામો ત્રિપલ નાઇન ચાંદીનો સિક્કાનું ગિફનું વિતરણ આજે શુભારંભ કર્યો છે માતાજીના નવરાત્રિનો શુભારંભ થયો છે તેથી પાદરા નગર નાગરિક બેંકના સૌ સભાસદોને જય માતાજી આજ રોજ બેન્કના સભાસદોને આજ રોજ ગિફ્ટ વિતરણનો કાર્યક્રમ શરૂ થવા જઈ રહ્યો છે તેથી એક ઔપચારિકતા રૂપે પાદરાના ધારાસભ્યશ્રી તથા મોહનદાસ મહારાજના કર દ્વારા સભાસદોને ગિફ્ટ વિતરણનો શુભારંભ આજે કરાવ્યો છે બેન્ક દ્વારા દરેક સભાસદોને જાણ થાય એના ઉમદા હેતુથી સંદેશમાં એની જાહેરાત આપેલી છે અને આજે સાંજે સાડા ચાર વાગ્યાથી ગિફ્ટ વિતરણ શરૂ થશે બેન્ક દ્વારા વ્યવસ્થા જળવાય એ માટે દરરોજ બસો સભાસદોને ગિફ્ટ આપવામાં આવશે એના ટોકન બેન્કમાંથી સભાસદો મેળવી લેશે બસો દરેક સભાસદને બેંક ગિફ્ટ આપવા માટે કટિબદ્ધ છે સમય મર્યાદા પૂર્ણ થયા બાદ પણ જો કોઈ સભાસદો રહી જશે તો બોર્ડ ઓફ ડિરેક્ટર્સ તેનો નિર્ણય કરીને દરેક સભાસદને ગિફ્ટ મળી રહે એ રીતે નિર્ણય કરશે બીજી વસ્તુ છે કે કેટલાક સોશિયલ મીડિયામાં ધ્યાનમાં આવ્યું છે કે કેટલાક લોકો આ બાબતે ગુમરા કરી રહ્યા છે કે ધાતુનો સિક્કો તમને આપશે બેંક આપ સભાસદોના આશીર્વાદથી બેંકના ઇતિહાસમાં પહેલીવાર શુદ્ધ ચાંદીનો સિક્કો આપવા જઈ રહી છે જે કિંમતી વસ્તુ છે માટે કોઈ પણ સભાસદને કોઈ પણ પ્રકારની સમસ્યા હોય તેનું નિરાકરણ કરવા માટે બોર્ડ ઓફ ડિરેક્ટર કટિબદ્ધ છે સૌ સભાસદોએ અમારી પાસે સંપર્ક કરશો આવજો બેંકમાં તમારી નિરાકરણ કરીશ આ પ્રથમ વાર આવી અગાઉ પણ અગાઉના ધારાસભ્ય ગિફ્ટ વિતરણ સમારંભનો કાર્યક્રમ કરેલો છે ને એની પ્રણાલીકા મુજબ આજે આ કાર્યક્રમ કરેલો છે તેમ છતાં પણ કદાચ કોઈ સભાસદ સુધી અમે ના પહોંચી શક્યા હોય અને કોઈ સભાસદને કદાચ કંઈક ખોટું લાગ્યું હોય તો એ બદલ હું બોર્ડ ઓફ ડિરેક્ટર વતી કરબત માફી માગું છું